તો ઉમરાવ જાન અદાધવેસ્ટન મ્યુઝિકલ, જેમાં ઉમરાવ જાનના રૂપમાં નીતુ ચંદ્રા જોવા મળી હતી, જેનું પ્રીમિયર ગુજરાત રાજ્યના ahmedabad શહેરમાં યોજાયું હતું. આ શો એક યુનિક શો બન્યો હતો, કારણ કે ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત નાટક ઉમરાવ જાન અદાધવેસ્ટન મ્યુઝિકલનું ઓપન એર સ્ટેજ પર લાઈવ પરફોર્મ કરવામાં આવ્યું હતું. તો નિર્માતાઓના વિશ્વાસ મુજબ આ નાટક ભારતમાં મ્યુઝિકલ પ્રોડક્શન માટે એક બેન્ચમાર્ક સેટ થયો હતો, જેમાં ઓડિયન્સે સ્ટેજ પર ચાલીસ લોકોને પરફોર્મ કરતા નિહાળ્યા હતા. કલાકારો ઉપરાંત સ્ટેજ પર ચાર ગાયકો, ચૌદ પ્રશિક્ષિત કથક કલાકારો અને અન્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ પરફોર્મન્સમાં મ્યુઝિક, ડાન્સ અને સિંગિંગ અને એક્ટિંગ અગાઉથી રેકોર્ડ કરવામાં આવતું નથી, તેને લાઈવ પરફોર્મ કરવામાં આવ્યું હતું. આ નાટક માટે લગભગ ચારસો કોસ્ચ્યુમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં નીતુ ચંદ્રા મુખ્ય ભૂમિકામાં જોવા મળી હતી. ઉમરાવ જાન અદાધવેસ્ટન મ્યુઝિકલમાં રેખા સ્ટારર ઉમરાવ જાનના આઇકોનિક ગીતો સિવાય બે નવા ઓરિજિનલ ગીતો પણ હતા. આખા પ્રોડક્શનને રસપ્રદ બનાવવા સેટને પ્રેક્ષકોની સામે વિરામ વિના બદલવામાં આવ્યો હતો. નાટકનું સંગીત સલીમ સુલેમાને ત્યારે કર્યું હતું અને સોંગ પૂજા પંતે કોરિયોગ્રાફ કર્યા હતા અને બ્લુ વેવ ઇવેન્ટ્સ અને ગ્રેવિટી ઝીરો દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. તો રાજીવ ગોસ્વામી દ્વારા દિગ્દર્શિત અને વરુણ ગૌતમ દ્વારા સ્ક્રિપ્ટ કરેલ ઉમરાવ જાન અદાધવેસ્ટન મ્યુઝિકલ નોર્થ અમેરિકામાં ટૂર કરશે. નાટકની નોર્થ અમેરિકન ટૂર બાર એપ્રિલે ન્યૂ જર્સીથી શરૂ થશે અને એક જૂને વોશિંગ્ટન ડીસીમાં પૂર્ણ થશે.
तो ये उमराव जान अदा जो म्यूज़िकल प्ले है, ये दो घंटे का शो है। सलीम सुलेमान ने इसे रिक्रिएट किया, इसकी म्यूज़िक को। मीत शाह यू एस के प्रमोटर हैं, प्रोड्यूस कर रहे हैं, इरफान सिद्दीकी। इस प्ले में <clears throat> दिल चीज़ क्या है, इन आँखों की मस्ती, जुस्तजू और जितने भी उमराव जान के गाने रहे हैं उसे वापस से रिक्रिएट करके और बहुत ही खूबसूरती से कथक के टुकड़े हों या जितने भी आप क्लासिकल परफॉर्मेंसेस दे सकते हैं। हमारे डांसर्स जो हैं वो ट्रेन क्लासिकल डांसर्स हैं, कथक डांसर्स हैं, वो डांस करेंगी क्योंकि मैं उमराव जान अदा कर रही हूँ। तो ये बहुत ही खुशनसीबी की बात है कि मुझे आज ये मौका मिल रहा है ये करने का। राजीव गोस्वामी is the director, जिन्होंने पूरा एग्जीक्यूट किया है, ये स्टोरी कंसीव करी है और रिटन बाय वरुण गौतम है। ये प्ले, म्यूज़िकल प्ले, ये अमेरिका जाने वाला है। वहाँ के आठ से दस सिटीज़ में दो से तीन शो करने वाले हैं लाइव। तो ये।
ये म्यूज़िकल हमने प्रोड्यूस किया था दो हज़ार उन्नीस में, जहाँ पे हमने बॉम्बे में भी रन किया है इसका, हमने दिल्ली में भी किया है, लंदन में भी किया है, अच्छा सक्सेसफुल रन। बट उसके बाद में कोविड के बाद में सब चीज़ें यहाँ वहाँ हो गई। अब फाइनली मीत भाई ने टेक ओवर किया है इसको and you know he is taking it to North America और अराउंड नौ सिटीज़ हैं, नौ दस सिटीज़ हैं, अठारह बीस शोज़ हैं वहाँ पे। और he wanted to do the premiere before the U S tour starts, क्योंकि इतना बड़ा एक एक स्केल पे ये शो हो रहा है वहाँ पे यूएस में, तो उनको एक पहले प्रीव्यू यहाँ पे इंडिया में रखना था। इसके पहले हम मीत भाई ने और टाइम स्क्वायर पे जाके इसका प्रोमो भी शूट किया है, जहाँ इसका प्रमोशन यूएस में न्यूयॉर्क में जाके किया है। और <clears throat> Salim Suleman ने इसमें जो म्यूज़िक है वो खयाम साहब का जो म्यूज़िक है उसको मतलब रिक्रिएट किया है।
આ ઉમરાવ જાનને ગ્રેવિટી ઝીરો અને નીતુ ચંદ્રા મેડમ એઝ અ બંને જોડે you know collaboration કરીને અમે ઉમરાવ જાનને યુએસમાં લઈ જઈએ છીએ. એની અંદર નવ સિટી છે. પહેલી સિટી આફ્ટર ઈદ સ્ટાર્ટ કરી છે ન્યૂ જર્સી, બારમી તેરમી April, then nineteenth Orlando, twenty first April Atlanta, then twenty six twenty seven Dallas, Texas, then second Boston, then Chicago, પછી હ્યુસ્ટન છે અને પછી ડીસીથી અમે ટૂર પૂરી કરીએ છીએ. અને આ ટૂર ટોટલ બે મહિનાની છે. પ્રોડક્શન ને બધું અમે ત્યાં આગળ અત્યારે અહીંયા ahmedabadની અંદર વર્લ્ડ પ્રીમિયર શો પહેલો કર્યો છે. આજે ટોટલ પાંચથી છ હજાર લોકો આવવાના છે અને એટલો મોટો આખો પ્લાનિંગ છે. સો અમદાવાદીઓ આવો શો જોયો નહીં હોય અને people will have lots of fun. એક નવું મળશે અને આપણે બધાએ એન્જોય કરીએ તો બસ સારું રહે.